ભસ્ત્રિકા પ્રાણાયામ કરીશું. પદ્માસન, અર્ધ પદ્માસન અથવા તો વજ્રાસનમાં પણ કરી શકાય છે. આ ત્રણેય આસનમાં ના બેસી શકતા હોય એ લોકો ખુરશી ઉપર બેસીને કે બેડ ઉપર બેસીને પણ ભસ્ત્રિકા પ્રાણાયામ કરી શકાય છે. ભસ્ત્રિકા પ્રાણાયામ બે આંખની વચ્ચે નજર રાખીને ધ્યાન કેન્દ્રિત કરીને શ્વાસનું હોશ જોશપૂર્વક એનું વહન કરવાનું હોય છે. પ્રત્યેક ભસ્ત્રિકા પ્રાણાયામમાં તમને ખબર હોવી જોઈએ કે હું શ્વાસ લઉં છું અને છોડું છું, હોશ સાથે, બેહોશ સાથે નહીં. ભસ્ત્રિકા પ્રાણાયામથી એન્ઝાઇટીસ, માનસિક રોગ, માનસિક તણાવ, ખેંચ, આંચકી હોય એના માટે ખૂબ ખૂબ લાભદાયી છે. ભસ્ત્રિકા પ્રાણાયામથી યાદશક્તિ, સ્મરણ શક્તિ, મગજમાં ભરપૂર માત્રામાં લોહીની વૃદ્ધિ થાય છે. આપણા શરીરમાં પાંચ લીટર ખૂન હોય છે, લોહી બ્લડ હોય છે. આ પાંચ લીટર લોહીની અંદર ઓક્સિજન મિક્સ થાય છે, ઓક્સિજન ભરપૂર માત્રામાં વધે છે. તેથી આપણી નસ નસમાં ક્યાંય પણ નસ બંધ હોય તો તે ખુલે છે. ભરપૂર હવાના જોરથી વાવાઝોડું આવે તો બારી દરવાજા ખુલી જાય. વધારે વાવાઝોડું હોય તો હજારો ફૂટ મૂરિયા નાખેલું વૃક્ષ પણ ધરાશાયી થઈ જાય છે. તો ભસ્ત્રિકા પ્રાણાયામ હેજે વાવાઝોડું, તો આપણી અંદર અવિદ્યાઓ, આપણી અંદર રોગ, તણાવ, તકલીફ હોય તો દૂર થઈ જાય. તમે ભસ્ત્રિકાના ત્રણ રાઉન્ડ કરો, તમને ચોવીસ કલાક સુધી એનર્જેટિક રહેશો તમે બધા. તમે ત્રણ રાઉન્ડ ભસ્ત્રિકાના કરશો, ચોવીસ કલાક સુધી તમે પોઝિટિવ વેવ્સમાં રહેશો. આટલું વાઇબ્રેટિક ભસ્ત્રિકા છે. ભસ્ત્રિકા પ્રાણાયામથી હૃદય મજબૂત બને છે, ફેફસા હૃદય મજબૂત બને છે. ફેફસામાં ફસાઈ ગયેલો કફ બહાર નીકળે છે. કોરોના હોય, અસ્થમા, દમ હોય, એના માટે ભસ્ત્રિકા પ્રાણાયામ ખૂબ ખૂબ ઉપયોગી છે. ભસ્ત્રિકા પ્રાણાયામ જેમને નાકમાં મસ્સા હોય, કાનનો પડદો તૂટેલો હોય, હોલ હોય, નાકમાં નસકોરી ફૂટતી હોય, લીવરમાં સોજો હોય અને માસિકને પ્રથમ બીજો દિવસ હોય તો એના માટે નુકસાન કરતા છે. બાકીના દરેક લોકો ભસ્ત્રિકા પ્રાણાયામ સો ટકા આપીને કરશું. તો ઢીલી મુઠ્ઠી ખંભા પાસે, કમર સીધી, ગરદન સીધી, પૂરેપૂરા હોશ અને જોશપૂર્વક બધા એક સાથે ઇન આઉટ, ઇન આઉટ, એક સાથે in in out, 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 એક સાથે in out, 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 in out and relax.